આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા.
કબૂતરના પાંજરે ઈંડા ગ્રહણ કરવા આવેલ બે કિંગ કોબ્રા અને એક રસલ વાઇપરનું રેસ્ક્યુ કરાયું. ધરમપુર નજીકમાં આવેલા બારોલીયા ગામના ડુંગરી ફળિયા વિસ્તારમાંથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ ધરમપુરના મુકેશભાઈ દ્વારા બે કોબ્રા અને એક રસલવાઇપર, કામળિયા સાપનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું, જેમે બાદમાં જંગલમાં મુક્ત કરી દેવામાં આવ્યા હતા. Wild life rescue trust Navsari Dharampur Kaprada વિભાગના મુકેશભાઈ આર વાયાડે, રોનકભાઈ જી પટેલ બરોલિયા ડુંગરી ફળિયાના રહેવાસીના ઘરે કબૂતરના પાંજરે રાખેલ કબૂતરના ઈંડા ખાઈને અંદર બેસેલા ઇન્ડિયન કોબ્રા, ભારતીય નાગ, જેમાં ન્યુરોટોક્સિન વેનોમ સ્નેક, ઝેરી નાગને બચાવ કરી વનવિભાગને જાણ કરી નાગને એકાંતવાળા જંગલમાં છોડી મૂક્યો હતો. આમ બારોલિયા ખાતેથી બે ઝેરી નાગ અને રસલ વાઇપર રેસ્ક્યુ કરી લેવાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
રસલ દેખા મસલ.
આ કામળિયો.
એ પેલા દેખાડો.
આ બંને ઝેરી સાપ છે આપણા. આ ખેતરોમાં અને આમ ખેડૂતને વધારે બાઈટ થાય છે આની. ત્યારે આ ઘરોમાં પણ આવી જાય છે. આ બંને ઉંદર કે પોતાની ખોરાકની શોધમાં જ નીકળેલા હોય છે. એટલે આવા વન્યજીવોને આપણે મારવું નહીં જોઈએ અને બચાવવા માટે આપણે હંમેશા વન વિભાગને સંપર્ક કરી દેવાનો અને કોઈ બી વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુઅર આવીને એને રેસ્ક્યુ કરી જશે.
અંદર.